તો ચોમાસાનો વરસાદ સરસ ચાલુ છે. ચોમાસું નથી અત્યારે, માવઠું કહેવાય આ. અત્યારે વરસાદ ચાલુ છે. કેવો વરસાદ ચાલુ છે એમ. હવે મને જવાબ આપો તમે. આજે આજ પેલા આવ્યા હતા ગધેસરિયા પરિવાર, એની પાસે કેટલું જાણવા જેવું હતું? વિશ્વા, તું બેઠી હતી કે નહીં? હા, તું વાંચવામાં હતી. તમે કેમ બેઠા નહીં, મને કયો.
સાથે શેડમાં સ્વરા.
સ્વરા સાથે.
જો બેટા, મહેમાન આવે ને ગમે ત્યારે, ભલે અત્યારે સ્વરા આવી હતી એટલે તમે બેઠા હતા, પણ મહેમાન આવે ને ત્યારે સાથે બેસવાનું. ઘરની અંદર હું વાતું કરે છે એ લોકો આવ્યા, હું વાતું કરે છે, તમને સમાજની, સંસ્કૃતિની, સભ્યતાની આ બધી ખબર ક્યારે પડશે દુનિયામાં?
બેસતો બેસતો તો
હે, તમે બેસો તો. જો આપણે ઓલો એપિસોડ જોયો તો સિંહનો, તમે જોયું હતું? શું જોયું હતું? સિંહણ હોય ને, સિંહણ, સિંહ કે સિંહણ, એ શિકાર કરવા જાય ત્યારે એના બચ્ચાઓને ભેગા રાખે છે. શું કામે રાખે?
શીખે.
એ શીખે એને કેમ શિકાર કરવો. સિંહ એના બચ્ચા એ ક્યારેય ન જોયું, સીધે સીધો શિકાર કરતા હોય, સીધે સીધો મોટા થયા પછી સીધે સીધો શિકાર કરે. એ આ લોકો કેમ શિકાર કરે છે, કેમ પકડે છે, ક્યાં પકડે છે, એનું મોઢું બંધ રાખે છે, કેવી રીતનું બંધ રાખે છે, આ બધું જ એ સિંહના બચ્ચાઓ જોતા જોતા શીખે. કારણ કે એને રાજ કરવાનું હોય જંગલમાં. એમ તમારે સમાજમાં જીવવું હોય બેટા, તો તમારે અમારી સાથે બેસવાનું. એને શું કહેવાય? વ્યવહાર કહેવાય. વ્યવહાર શીખવાનો બેટા. વ્યવહાર ક્યાં શીખવા મળે? વ્યવહાર એટલે હું વ્યવહારુ માણસ હોય ને ક્યારેય છેતરાય નહીં. વ્યવહારુ માણસ ક્યારે એટલે ક્યારે એના સંબંધો તોડે નહીં. વ્યવહારિકતા હોવી જોઈએ જીવનમાં. સમાજમાં જો બધા માણસો સારા છે એમ બધા માણસો ખરાબ પણ નથી. એની ઉપર લેબલ લખ્યું છે, લેબલ કે આ માણસ સારો છે ને આ ખરાબ છે. એટલે બેટા છેતરાઈ, મોટા થાવ તમે, તમે માણસને ઓળખી ન શકો તો છેતરાવ. માણસને છે માણસને ઓળખવો બેટા બહુ જરૂરી છે. માણસ બધા પ્રકારનો માણસ ઈશ્વરે બનાવ્યો છે. બધા માણસો ખરાબ છે એમ માનવાનું નથી વિશ્વ. બધા માણસો સારા છે એમ પણ માનવાનું નથી. અત્યારના યુગ પ્રમાણે હું કહું ને, નેવું ટકા માણસો ભરોસો ન કરવા જેવાય હોય અને હાવ કોઈ ઉપર ભરોસો ન કરો, બધાય ખરાબ છે, અને ઓલા દસ ટકા સારા માણસો છે એની ઉપર ભરોસો ન કરવો તો ઈશ્વરનો દ્રોહ છે. માણસે માણસ ઉપર ભરોસો કરવો જ જોઈએ, પણ માણસને માણસ છેતરી જાય ત્યારે શું કરવાનું? એટલે જીવનમાં હંમેશા હું બે વસ્તુનું ધ્યાન રાખ, કોઈને છેતરવાના નહીં કોઈ દિવસ. છેતર કોઈ દી કોઈને છેતરાવવાનું નહીં.
છેતરા છેતરવાનું એ નહીં અને છેતરાવાનું.
હા, છેતરાવવાનું પણ નહીં અને છેતરવાના પણ નહીં. આપણે કોઈને, આપણને બુદ્ધિ આપી, સ્માર્ટ બુદ્ધિ આપી છે, ખોટું બોલીને સારું સારું બોલીને કોકને છેતરી હગીએ એમ છીએ આપણે. આપણી પાસે શક્તિ છે, પણ છેતરવાના નહીં, એ પાપ છે. એમ આપણે છેતરાવવું ને, ભગવાને આટલી મોટી અક્કલ આપી છે આપણે, અને છેતરાઈ જવું એ શીખવા ક્યાં મળશે? એ માણસો બેઠા હતા ને બેટા, બેટા બહુ સરસ વાત કરતા હતા. આ બધું તમે શીખશો ક્યાં? વ્યવહાર ક્યાં શીખશો?
જો અત્યારે છે ને મોબાઈલ છે, મોબાઈલ, તમે તો મોબાઈલ નથી રમતા, નકર છોકરાઓ મોબાઈલમાં જ પડ્યા હોય. ઘરમાં કોણ આવ્યું, કોણ ગયું, કેવી વાતો કરે. ઓલા તો મામાના છોકરા, મામા આવ્યા હોય, માસી આવ્યા હોય, ફઈ આવ્યા હોય, એટલે વાતું થાય કે મામાની ઘરે આમ થયું, ફઈની ઘરે આમ થયું, ફઈના છોકરાએ આમ કર્યું, માસીના છોકરાએ આમ કર્યું. આ બધી જે વાતો થતી હોય ને એનાથી જ છોકરા બાળકો શીખતા, પેલાના બાળકો. હવે બાળકો વ્યવહારુ નથી. એની પાછળનું કારણ શું? કારણ કે એ ક્યારે બેસતા જ નથી કુટુંબ સાથે, પરિવાર સાથે. એટલે તમારે સતત બેસવાનું, વાતો સાંભળવાની, એમાં પ્રશ્ન થાય તો એ ગયા પછી પૂછવાનું, પપ્પા આ વાત કઈ હતી, હું તમને સમજાવીશ. આવી રીતના તમે સમજશો તો તમે સિંહના દીકરા થાઓ, શિકાર કરી શકશો અને ક્યારે શિકાર થાહોય નહીં. આપણને ભગવાને બુદ્ધિ આપી છે, એટલે બુદ્ધિથી, બુદ્ધિની આંખ વડે માણસને પીછાણવાનો, બુદ્ધિની આંખ વડે, અને હૃદયની આંખ વડે છે ને પણ માણસને ભાખવાનો, માણસને ભાખવાનો, પારખવાનો હોતો. સાચો માણસ હોય એને અન્યાય ન થઈ જાય, એની ઉપર વિશ્વાસ ન કરીએ તોય ખોટું, અને ખોટા માણસ ઉપર વિશ્વાસ કરી નાખીએ ને તોય ખોટું. બેટા, જીવનમાં એક વખત તમે ખોટા માણસને સ્થાન આપી ગયો, પ્રવેશ આપી ગયો તમારા હૃદયમાં, તો એવું સમજવાનું કે મોટા ખજાના પાસે એક ચોરને, એક લૂંટારાને તમે ચોકી કરવા બેસાડ્યો છે. એ ગમે ત્યારે છાપો મારી અને રફુ ચક્કર થઈ જશે, મળશે નહીં. દીકરીઓ છેતરાય છે, મોટી થાય ને કોલેજ કાળમાં હોય ને એ દીકરીઓ છેતરાય. કોઈ છોકરો સારી સારી વાતો કરી જાય એટલે એને એનો પ્રેમી બનાવી દે કે આ તો છોકરો બહુ સારો છે, પણ બેટા ઓળખે. અને જુઓ તમે, પ્રેમ લગ્ન બહુ નિષ્ફળ જાય છે. મોટા ભાગના એરેન્જ મેરેજ કરતા પ્રેમ લગ્ન વધારે નિષ્ફળ જાય. એની પાછળનું કારણ શું? એની પાછળનું કારણ એ છે કે પેલા છે ને મોટી મોટી વાતો કરે ને, માણસોને જો ઓળખતા ન આવડે ને બેટા, બુદ્ધિ આપણને અક્કલ આપી છે ઈશ્વરે, એ અક્કલથી આપણે માણસને ઓળખી ન શકીએ ને તો એ ભગવાનનું અપમાન છે. અક્કલ આપી છે, હું કામ ઓળખી ન શકીએ? અને દુનિયામાં એમ લાગે ને આપણને કે આને ના પાડવાની છે, ના પાડતા શીખી જવાનું. જગતમાં શીખવા જેવો પેલો નિયમ છે ના પાડ, લાગણીમાં નહીં તણાવવાનું. સમજાણું? લાગણી જરૂરી છે, શ્રદ્ધા, હૃદય, ભાવ, સભરતા, ઈ ઈ તો ઈશ્વરનું હૃદય છે, એ હોવું જોઈએ. પણ ખોટો માણસ ક્યારે આપણને ખોટું બોલીને છેતરી જાય તો એ આપણે નહીં કરવાનું કોઈ દિવસ. આપણે છેતરાવા ન જોઈએ. સાહસ કરીને છેતરાવ, તમે સાહસ કરી નાખ્યું અને છેતરાવ તો વાંધો નહીં, પણ મૂર્ખતાથી છેતરાવું ને ખોટો ભરોસો કરી આવું ન. આ બધું શીખવા ક્યાં મળશે? ચોપડીમાં, સ્કૂલમાં, ભણવામાં, શાળામાં, નિશાળમાં ક્યાંય નહીં મળે આ બેટા. આ વ્યવહાર શીખવા મળશે આપણને આપણા ઘરમાંથી. આપણા ઘરે બેસવા આવે છે ને બેટા, અલગ મલકની ગજબની વાતો કરતા હોય છે આ લોકો. કેવા કેવા ઘટનાઓ, કેવી કેવી પ્રસંગો થતા હોય ને કુટુંબમાં, પરિવારમાં, એ આવીને વાતો કરતા હોય ને એ બાળકોએ સાંભળવાની.
સિંહનું બચ્ચું શિકાર નથી કરતું, પણ શિકાર કરે છે એ જુએ છે, એટલે એ સરસ મજાનો રાજા થઈને એક વખત સામ્રાજ્ય પોતાનું ઊભું કરી શકે છે. સમજાણું બેટા? એટલે સમાજમાં બધું શીખવાનું. જો આ દીકરી છે ને બહુ પ્રશ્ન કરતી હોય છે જયતી, એને બહુ પ્રશ્ન થાય કે પપ્પા એ શું કીધું તો આમ પ્રશ્ન થવા જોઈએ, જિજ્ઞાસા હોવી જોઈએ. બરાબર છે? મેં આ વિડીયો એટલે જ ચાલુ કર્યો કે આપણે આ વિડીયો પણ મૂકીએ એટલે બધાને આ ખબર પડે. બાળકો એ મિત્રો, બાળકો એ છે ને તમારા ઘરમાં કોઈ મહેમાન આવે અથવા તમે ક્યાંય બેસવા જાઓ, હું બાળકોને સાથે લઈને જાઉં, મારો નિયમ છે કે ચલો સાથે બેસવા લઈ જઈએ. કોઈની ઘરે જઈને ત્યાં ઘણું બધું શીખવા મળે. આપણી ઘરે કોઈ બેસવા આવે ને ત્યાં ઘણું બધું શીખવા મળે છે. આ ચોપડીમાં નિશાળમાં શીખવા નહીં મળે બાળકોને. એટલે બાળકોને એના સમયે બધું શીખવાડીએ. એ કોમેન્ટ કરી હતી કે બાળકો ઉપર જબરજસ્તી નહીં કરવાની, સંસ્કારની બાબતમાં જબરજસ્તી કરવાની. અને જબરજસ્તી તમને પાસે પાસે બેસવા મજા ન આવે, બેઠા હોય છે. એનો છોકરો જોયો તો કેમ બેઠો હતો? આમ કરીને કેટલો સરસ મજાનો બેઠો હતો. એ ગધેસરિયા, શું નામ છે, શૈલેષભાઈ નો છોકરો કેવો સરસ બેઠો હતો, કેટલો ડાયો હતો. આમ બેસવાનું આપણે હોતું. બરાબર બેટા? અસ્તુ, જય હિન્દ, જય ભારત.